જાતે લોક ખોલ નાખી દો. અને તમે જેમ મોડા ઉઠ્યો આજ તો? હે? એ ટોપી તો મારી પેલી કાઢી છે લે. ચા અને રાતની રોટલી ને વેલણીઓ ઘર પડી જાય લે. ના, ચા કપ પીવાનો. હા, પાર્લે ના ખાવા બેટા. હવે વાળવાનું ચાલુ કર્યું કોણ? હા. આ તો રાતે વરસાદ આવ્યો. રાતે વરસાદ આવ્યો, હજુ સુધી ઠાર ચેલો ઉડ્યો યાર. બધો ધુવા ધુવા છે ચોખ્ખો, કશું દેખાતું નહીં, એટલો બધો ઠારો પીડી પડો.
1 વાગે જેવો આવ્યો.
હા.
1 વાગે માધ્યમ
હા. હોય. હોવે. અને મારા અને મારા ફેમિલી તરફથી બધા મારા યુટ્યુબ ફેમિલીને હેપી ન્યુ યર, જય માતાજી. શશી. હમ. તો ગાઈસ, આજ તો અમારા મહેમાન આવ્યો, અમારા ફઈને તે ચા મેક્યો છે, તે જૂના જમાનાની વાતો કરે છે. મારા બા, મારા ભાઈ ને અમારા ફઈ ને બધો. તો ઓઢવા ના હોય ફઈ.
ના, અમારો વિડીયો ના હારો.
આમાં કોકના જોવો હોય તો જોતા ફાવે.
એવું.
હોબળ્યું?
હા.
બોલો હવે.
હા.
બોલો.
મારી વાતો કરે.
શું આવ્યું તું આપણા?
કાકા, પેલા
બટાણ, શાકભાજી.
બટાણ, શાકભાજી, બીજું?
ગારની શેગો.
ગાજર.
કાકડી ને ગાજર ને મેથી ને કોથમીર. બધું પેલા વાવતો.
જબ્બર વાવતો.
અને અત્યારે તો હું કશું
બેટોન બેટોન કેટલું એ નહીં.
અને ઠેઠ ગામમાં જવું પડે. ઉપાડી ઉપાડી.
હે?
બસ સ્ટેન્ડ જઈને.
વિસનગર?
વિસનગર માર્કેટમાં.
વિસનગર પણ આમાં તો બસ સ્ટેન્ડ થી પાછું આવવાનું.
ચમ?
ઉપાડી ઉપાડી. મેલવા જવું પડે શાકભાજી.
એસટી પેર મેકીન.
એસટી એકલી આવે, પેલા આવે પ્રાઇવેટ સાધન બાધન કશું.
આવા રોડ થઈ ગયા, આવા રોડ અમે તો હોયથી હોય.
પેલા આપણા હારે વખત રસ્તો તો તાની એસટી આવતી ને.
નેળી તું પણ મોટા
આવતી એસટી તો. ઓબળી.
પછી આવવા માંડી.
પછી
મો લગભગ 5-6 વર્ષનો તાજુ દીધો તો એના પછી.
એના પછી આ રોડ બન્યો. પેલા તો ઉપાડી પાડી હા નીકળી જતો અમારે. હાથ ચૂકો અને આ ડોશી નો ઊંઘવા જ ના દે. અમુદો.
રાતી પુરા ઉપરવાળા.
રાત.
રાતી?
તાર માં અને રમતુડા, આ દલપુડા મમ્મી અને નાગજીરા માં તો એને જણ ઊંઘવાનાની બાયડીઓની એ બાયડીઓ કંટાળી જાય બાપડી.
રાતે 1-1 વાગ્યા સુધી પૂરા ઉપાડવાનું.
ઓહો હો.
તાણ હોવા લેટ થઈ જાય આ બાયડીઓ તો.
પછી દાળ તુવેર રહેવાનું.
તુવેરો આપણે વાવતા બધા.
બધું હતું.
જબ્બર હતી.
આટલા વાડી બંધામ તો બધું જ થતું.
પેલી એ વાવતા એ તો ખબર હે, મગ ને ચોળી ને એવું બધું વાવતા ને એ તો ખબર છે, પણ મઠ ને બઠ એ બધી ખબર હે.
બેના
એ તો હમણાં સુધી વાત.
પણ તુવેરો પેલા આપણે ખેતરમાં વાવી હતી ખબર હે? પેલો ઊભો રહ્યો એમાં એક ઊભી લાઈન હતી, એ જોઈ હતી મેં.
એ તો લાઈન ખાલી મી સોંપી હતી. ખબર પેલા આપડા વટલા ખેતરમાં.
અરે ફોન કર દલપુડા નહીં બનાવ.
રમતુડા મને વજાલ કે લેવાની પટીઓ મળે ગમો.
નવી લાવી દેશું, નાઈ દે ને હવે, એ ના હંધાય. એવું ચંપલ ના હંધાય લી, હવે એ તો જૂનો થઈ ગયો, નાઈ દે ને, નવું લાવી દેશું.
આવ્યું છે વાયર અને બીજા
આ તો કે
એ હવે બધા ના હોદવાનો હોય ચંપલ.
વાયર હળી હોધવું છે તે.
ગામમાં મળે.
મને અત્યારે શિયાળા સંપલ વગર ચાલતું નહીં ને સંપલ.
કોઈ કણ આવો તો લઈ લે.
હે?
કોઈને ચાલે.
ચા બા પી લે હેડો.
કોઈને ચા.
અમાર તો હેડવાનું જ છે. લાગે શોખ તો હેડ.
પીવન બદન હેડવાનું જ છે.
હે આવું છે બે જણો.
અલે આટલો
મહેમાન આવું છે હવે બીજો.
લે.
વીરુને એવું આવું.
પાછો આજે ચા થોડો. આ ચા પાછો.
હોરે પીવાનું તો તાર.
બધો વીડિયો બનાવજો, ચા પીવા બે એટલે. લેજે મારે આટલો બધો ચા નહીં પીવો.
પીવો કા?
ના, સાસ હું ખાઉં.
શો છે વધારે પીઓ પીઓ.
ના ને એક તો તમે.
સાસ ને વાસ બધું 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 તું.
એ તો રોજ હતા. આ પોલ્યો કીધા વગર આવતો રહેતો હોય. એ થઈને આવ્યો તો કોક પણ દાળ ભાત ને શાક ને એવું તો ખાય કે નહીં?
બોલ્યો કદી ગળ્યું ખાય ને આમ થોડા કોઈ. એવું ખાય ના તો ગળ્યું તો કદી નહીં.
તો ગાઈસ, અમાર બીજો મહેમાન આવે છે, જો.
હેડા, હેડા, ચા ઠરી ગયો.
અહીં આવો.
આ
બે મહેમાન આવે છે, બે ડબુળો ને બે મહેમાન.
ચલો, પપ્પા
આગી રે.
વાત તો કરી રહ્યો કે ના કરી રહ્યો?
લો.
એ આવો.
પણ કારીગર હંગાત લઈને આપું તું કે તાર?
હા, ઓ.
હે? આ કારીગર હંગાત લઈને ના આપવું પડે તાર પલાસ્તર કરવા.
હા?
બધા શું કહું, તરી તરી નાચ નાચ કરવા મને.
શાંતિ રાખો કે તમે.
હે?
અમે ઘુમા ઘુમા.
તમે
હું ઘુમર ઘુમર ખાતો તો.
એ ઘુમર ઘુમર ખાતા. એરો ઘુમર ઘુમર ખોય ને બીજો બધો.
તું આટલે બેહી જા.
પેલો બધા છે હે વીજળી?
અલી, આ તો મને ભૂલી જ નાની. તમે જુઓ તો અમે તો અડધો આ બાજુ જઈએ ને અડધો આ બાજુ જઈએ. મારું પેલું
તો
તાર ફઈનો વિડીયો બનાવી દો.
મારું પેલું વેચાઈ જાય નીરા ઉધર કે બા તો વેચાતું જ નહીં.
ખા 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 પલળે.
હું કરું? અચ્છા, કણ વેચવા જતો?
તગાર ભરી
ઠંડુ એમ છે.
ગામમાં જતો.
ગમમાં
ટોકન લઈને વેચવા જાવ, ભાવનાર જતી એ તો ખબર અમને.
ઓહો.
ભાવનારી જતી, આ સોરીએ જતી.
હું એ જ હતી.
અલી મૂળા મૂળા નહીં, આપણા મૂળા મૂળા વેચ્યા તો તાણ.
તાર તને પીઓ,
અમે જ હતો.
તાર મામીને ચાલજે પછી ગોણ
અમે મૂળા મૂળા વેચ્યા તો.
કોઈ ડેટી વેચવા જતી એ તો ખબર ડેટી ની.
અરે મૂળા ને
બેટી નહીં વેચતી.
આજે પોણી
બેટી ને બધું આવી
હીરા બે
અને પોણી આલજે.
આપણે.
જતો, મારે તો પેલું વેકાય છે ને હીરાન તો વેકાય જ
તમારે આખો દાડો આ માર માર કરો, એક તો કંટાળો આવે.
દાદી
પાણી પીવું નાખો.
કાના
આવો ના, 4-4 વાગે ઉઠાડ નહીં દાતળી બાતળી લેવા.
બધા હંગાત ગુંજણો તો લે જાય.
પાણી આલો.
બે ખાવા મન.
આ મન ના પલાળતી હો.
મને ખબર રમતુરા લાઈટ ચાલુ હ.
લે
કવડી.
પીધા હેડો. મને ના પલાળવાના કઈ ઠંડુ એમ.
પણ હું જો જો બેઠો છે, જો વિડીયો બનાવી.
હા, કોમ કોમ તાણે એને નીકળે.
એ ચાલુ થઈ
તો ગાઈસ, અમાર બીજો મહેમાન આવી ગયો છે.
મહેમાન આવી ગયા.
જો,
આવશે આવશે.
કોણ આવે? કોણ આવે?
ઓહો, તાવ આવે.
અલી બસ અમે બી ટોકર આ બુકર હેડે તો.
એના ભારે પડે મને.
પણ દાદા હમણાં વચ્ચે મેલો કે
કોક મહેમાન આવ્યું એટલે ચંપલ લઈને બેહવાનું, ગોડી ખબર પડે કે નહીં?
એવી છે.
હા, શું કેવું ભાઈ, સાચી વાત ને?
તે ઘરના મહેમાન હું હતો આપણા
આ મહેમાન બહાર ચંપલ હોતા આવે.
એ નહીં, આ ભત્રીજો ને ફઈ
હા
વિડીયો બનાવ્યો,
બીજું કોણ તારે?
હા,
વિડીયો
હાલો ઓટી કાઢે જો.
વિડીયો બનાવ્યો. અરે
એ ફોન લાવી લી, ફોન લાવડો.
આ વિડીયો ભોંડો માં જા, ભોંડો માં જા. તે બોલાવે તો છે ને, હું તો લેના કરું.
ફોનમાં બધા ફોનમાં આવશે કે આ બધા ચાલુ ગયો તો કે આ વીડિયો આવી ગયો.
જવું હા, થઈને નીકળી જાય ને રોડ પે થઈ.
હવે બટુભાઈ હા.
વીરબુ ચપ્પલ તો ઉતારો કામ. શું કરવાનું
તો ગાઈસ, હવે અમારા મહેમાન હેડ્યો છે, હેડવાની તૈયારીઓ કરી છે. જો અમાર ફઈ છે ને એ આગળ જાય છે અને અમે બધા છીએ ને એ પાછળ જઈએ છીએ.
પાછળ
જો,
આવું આવ આવું ના કરાય.
હા,
ભાઈ તો સારા હેડે.
હવે
ભાઈ ને એવું નહીં ગમતું પણ હા જો હા.
આ આમાં ફઈ છે, જોવા હવે આમાં ફઈ છે.
સારું.
મને તો ઓળખતા જશે.
તને તો ઓળખે જ છે. તો જે પેલી હીરા અને આ આમાં ઢબુડી છે.
હીરા બોલ પાછળ. એ મારા ઉતારી દીધું.
હા.
એ માર ભત્રીજી જેની.
હમ.
પાછળ પેલો ખાડો આવ્યો પરત.
તો ગાઈસ, હવે મહેમાન હેડ્યો છે.
હવે મહેમાન હેડ્યા જો.
જો, હવે અમે મેલવા આવ્યા છીએ મહેમાનને.
લીધું તું?
જો,
અમાર થેલી લીધી.
હા,
ના ના, આ તો બળવું ફોટા નહીં લાગતો.
જલબુ આવજે.
એ આવજો આવજો.
આવજો.
એ આવજો.
હેડો.
ફોન કોનો પડી ગયો? લાય. જો ફોન આલે, ફોન આલે, ભૂલી ગયો જલ્દી.
જો જે લેતા.
એ લાવ. તો આજે પોણી હળગાવો ચાલે ને એ લે 3:30 વાગ્યા. તને પૈસા આલે બેટા?
તારા પપ્પા ના લે.
પૈસા આલે તને.
ચો બતાવજો.
આલે આલે.
ચો બતાવજો.
રેંદા પાન.
ના ભાઈ, કશું નહીં.
આલે તને પૈસા.
મારે જોઈએ તો દવાખાને જવું મારે.
હો, હા, એ રહ્યા પૈસા તો એ નહીં આલે. એટલે ખાસા પૈસા આલે ને તો. હા, એ જોજે, એટલા બધા પૈસા આલે. હા.
નાખો ગલ્લા.
કલાક નાખી દેલો. હા, એવું ઉતરવું હોય લાવવું પૈસા તાણે નાખશો તમે? હા.
હમ. તારું ખૂતરે લાવી આલે, ગાડીએ લાવી આલે. ગાઈસ ને કહી દે કે ગાઈસ ને કહી દે કે અમારે 10 અભરા પણ
બાઈક બાઈક બધું લાવશે બેટા. યુટ્યુબમાં યુટ્યુબ ફેમિલી 10,000 થઈ જાય અમારે.
કહી દે.
ના તો પણ એ તો બીજો લાવશું બેટા.
ગાઈસ ને કહી દે.
ઓવા.
ગાઈસ ને કહી. લો ગાઈસ, આજ તો માનો ને માનો પપ્પા બે ખાવા બેસી ગયા. આજ તો આપા અપ્પા સા.
આજ ગુરુવાર છે, આજ તો ગુરુવાર છે આજ.
પપ્પા કે ખાવાનું નહીં આજે.
એવું તો બપોરે વધારે ખાધું તું, મહેમાન આવે એટલે વધારે ખાધું છે.
ના, બપોરે વધારે કોઈ ખાધું.
આ માનુ માટે ચોળિયા લે જોવા. આ રીતના માનુ ચોળિયા લે, તારું માનુ ભાઈ ખોવાય.
વધારે ખાધું. વધારે તો કોઈ ખાધું નહીં, પણ ક્યાં મતલબ કે શરદી નહીં થઈ ને એક માથો માથો.
બપોરે તો શીરો, દાળ ભાત ને છાશ ને રોટલો ને શાક ને ખાસી આઈટમો બનાવી હતી, એમાં તો વધારે ખવાઈ ગયું લાગે.
આજ થોડું તેલ રેડી હોય તો રેડી જો શાકમાં.
ચમ?
શાક તો ચીકું લાગે મને.
ચીખું લાય કર્યું. ચીખું નહીં તું મુખાઈ ગયું.
ચીકુ.
મમ્મી કે
હું તો ગપ્પો મારું.
નહીં ચીકુ.
આજ તો માનુભાઈ ટોપી પહેરી.
આવું ચીકુ ને તારે મજા આવે ખાવાનું.
આજ તો માનુભાઈ ટોપી પહેરી દીધી, મોજા પહેરી દીધા.
હાય હાય, હું વાત છે.
અને પણ હું હતું ખબર હે? ઊંઘમાં તમે ખાવાનું ચાંદનું આલ્યું હતું, પણ મેં તમે ફોન કર્યો ને એના મારે ખાવાના લીધું.
તું ઊંઘવાની વાત કરું, દાદીઓ કે હું ફોન જોતો હતો ને, તે ફોન જોતો જોતો ઊંઘવા માંડ્યો. 2 વાગે ઊંઘી ગયો, 2 વાગે જગાડ્યો.
ત્યારે હું એમ જ કરતો હતો, ફોન જોતો જતો ઊંઘવા માંડે ને એક પાસે મેં શાક કરીને કીધું, શાક આલવા દે, ખાવા ખાધાવાના હોઈ જા કીધું.
હા, તે ચોકનો દાળ ભાત ખાધા. પેલા શીરો ખાધો, પણ દાળ ભાત ખાધા. જોકે કેવું કરે, જોકે જેવું કરે, જોકે.
એટલે બપોરનો શીરો બપોરનો શીરો પડ્યો થોડો, કીધું મારા માનુ માટે રાખે તે રાશે.
મજા આવે ચીકુ ખાવાની મજા આવે. ખાના ચોકન શીરો ખાઈને આવ્યો તો.
એક માનવી માટે શીરો રાખ્યો તો. ચલો તમે જમી લ્યો, હું જાઉં બહાર.
તો ગાઈસ, ખાવા પીવાનું થઈ ગયું છે, વાસણ વાસણ બધા ઘહાઈ જશે અને 9 વાગી જશે, 9, 9:30 થઈ જશે અને હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ છીએ. અને આજ તો અમારે માનવી બેન વહેલા વહેલા સૂઈ જશે, બરોબરનો થાચો છે. મહેમાન મહેમાન આવ્યા બધા, તે જબ્બર થાચો હતો, જબર મસ્તી કરી આજ તો, કે વહેલા વહેલા સૂઈ જશે. જો બતાવું તમને, જો કંઈ નહીં, સૂઈ જશે 8:30 વાગ્યાનો. અને એ મમ્મી છે ને એ દવા પીવે છે. જો શરદીનું ઉધરસ બધું થઈ ગયું હતું, તે હમણાં ગામમાં ગયા હતા, તે દવા લેતા શરદીનું ઉધરોની બધી, એ બીમાર પડે છે, શરદીનું ઉધરસ બધું થઈ ગયું છે. તો ગાઈસ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.